તો વાત કરીએ પાટણની. પાટણના સિદ્ધપુરમાં સિવિલ હોસ્પિટલમાં આગની ઘટના અને ઇમરજન્સી વિભાગમાં આગનો બનાવ બન્યો છે. ઇમરજન્સી વિભાગના એસીમાં આગ લાગવાની ઘટના બની છે અને આગ લાગતા લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે અને ફાયર સેફટીના સાધનોથી કર્મચારીઓએ આગ કાબૂમાં લીધી હતી. તો પાટણનું સિદ્ધપુર અને સિદ્ધપુરમાં સિવિલ હોસ્પિટલમાં આગની ઘટના બની છે અને ઇમરજન્સી વિભાગ અને ત્યાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. તો ઇમરજન્સી વિભાગના એસીમાં આગની ઘટના બની હતી અને આગ લાગતા લોકોમાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. શોર્ટ સર્કિટની થી આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે, કારણ કે એસીમાં જે ઇમરજન્સી વિભાગ છે, ઇમરજન્સી વિભાગમાં જે એસી આવેલું છે એ એસીમાં તો આજ મુદ્દે સંવાદદાતા હર્ષદ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હર્ષદ, પાટણના સિદ્ધપુરમાં સિવિલ હોસ્પિટલમાં આગની ઘટના, કેટલું નુકસાન?
અંકુર, જે ઘટના જે છે તે સિદ્ધપુર શહેરમાં જે જનરલ સિવિલ સરકારી હોસ્પિટલ આવી છે તેના તાત્કાલિક સારવાર વિભાગમાં થઈ હતી. જો કે સદનસીબે જે તાત્કાલિક સારવાર વિભાગમાં કોઈ દર્દી ના હોવાના કારણે કોઈ જાનહાનિ થવા નથી પામી, પરંતુ જે તાત્કાલિક સારવાર વિભાગમાં જે એસી લગાવવામાં આવ્યા હતા તે એસીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું હતું. પરંતુ જે સ્થાનિક કર્મચારીઓ હતા તેઓએ પ્રાથમિક જે ફાયરના જે ઉપકરણો હતા તેનાથી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. પરંતુ આ ઘટનામાં જે કહેવાય કે અફરાતફરીનો માહોલ સર્જાવા પામ્યો હતો અને તે સ્થાનિક કર્મચારીઓમાં પણ ભય ફેલાયો હતો. જો કે કોઈ દર્દી ત્યાં હાજર ન હોવાના કારણે જાનહાનિ ટળી હતી. અંકુર.
જી બિલકુલ હર્ષદ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.